આવી ગયા આપણી ગાડીમાં. વિજય પ્લસ હોટલના પાર્કિંગમાં પડી હતી ગાડી, બરાબર. હવે આગળ વાહે એ પેટ્રોલ પંપે મૂકી દઈ. હાલો દોસ્તો, વેરું કરવા. વેરુમાં ઢોકળા ઢોકળા બનાવ્યા, ઢોકળા મેડમજીએ લાલ. હાલો ભાઈ, તો હજી વરસાદ ચાલુ જ છે ધમધકાર. વાગી ગયા છે 11 ને હવે જવાનું કરું છું પ્લાનિંગ, રેનકોટ પહેરીને કીમડો. જો આ છલવા આવ્યું છે બ્રિજ. હવે ત્યાં માછલીઓ પકડાઈ છે ભાઈ. હાલો, જો વરસાદ ગયો છે જમવા બપોરા કરવા માટે, બરાબર. એટલે એ બપોરા કરતો આવે ત્યાર સુધી આપણે પણ બપોરા કરી લઈએ. ભજીયા ભજીયા. જો વાગી ગયા છે 12:30. હાલો દોસ્તો, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં રહેજો. આજે તમારા ભાઈ ઘરે જ છે અને ઘરે કેના માટે છે તમને કહું, કારણ કે હમણાં વરસાદ ઝીકે છે તાણી તાણી. જો બાયણી જો અમારે ગાર્ડન હતું, ગાર્ડનમાં પાર્કિંગ થઈ ગયું છે, વાહન બધા પાર્કિંગ થવા માંડ્યા છે. અને વરસાદ જો ચાલુ છે ધમધકાર. વાગી ગયા છે કેટલા વાગ્યા બેન?
9:30 વાગ્યા.
હે, 9:30 વાગી ગયા.
9:30 વાગો આવ્યો.
ઓહ, 9:30 વાગે ઉઠ્યા છે મોડા મોડા. હવે જો ચા નાસ્તો કરવો છે. મેડમ લઈ આવ્યા છે પૌવા. વાહ ભાઈ વાહ, મેડમ લઈ આવ્યા છે પૌવા પૌવા. અરે વાહ, હા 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 હા, અને ભેગો જ ચા. ભાઈ ભાઈ કઈ ના ઘટે હો. Very good, thank you. આવી ઠંડીના માહોલમાં પૌવા ભૂકા કાઢી નાખીએ. તો ચાલો આ વિડીયો કન્ટિન્યુ કરીએ આગળ. બના રહેજો. નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બરાબર ને? તો ચાલો કન્ટિન્યુ. વિજય આવજો હાલીને, કારણ કે જો વરસાદનું વાતાવરણ, જો ગાડીઓમાં પાણી ભરાણા અને આપણું બાઇક પડ્યું છે કાઠિયાવાડી હોટલે પેટ્રોલ પંપે ન્યારા, અને ગાડી અહીંયા છે વિજયે, તો પાર્કિંગમાં હરખે મૂકવા જાવ છું અને મોટરસાઇકલ લેવા માટે. હવે આપણી ધનુરાણી ધનુરાણી થઈ ગઈ છે ખરાબ, ખરાબ નહીં પણ તૂટલ ફૂટલ જેવી છે એટલે દેખાડતો નથી તમને. બાકી વરસાદનો માહોલ કેમ છે, એક નંબર. એ વાહન અવર જવર બહુ રહે છે, બરાબર ને? તો હાલો મળીએ, પેલા ગાડીએ જઈએ, ગાડી પાર્કિંગમાં કરીએ પછી કન્ટિન્યુ. આવી ગયા આપણી ગાડીમાં. વિજય પ્લસ હોટલના પાર્કિંગમાં પડી હતી ગાડી, બરાબર. હવે આગળ વાહે એ પેટ્રોલ પંપે મૂકી દઈ.
બોર્ડ આગળ સેફ્ટી અને બીજા નંબરમાં કે ત્યાંથી કાઢવી હોય તો નીકળી જાય ને, પાર્કિંગ થઈ જાય ને વાહનનું, પછી નીકળી ના શકે. એટલે ત્યાં રાખવાનું કારણ એક જ કે ત્યાંથી ગમે ત્યારે કાઢવી ને તો નીકળી જાય ગાડી. ત્યાં જઈએ, ફટાફટ ગાડી લગાડી દઈએ અને પછી બાઇક લેવા જવાનું છે કાઠિયાવાડી હોટલ પર, ન્યારા પેટ્રોલ પંપ પર, બરાબર ને? તો અહીંથી કંઈક રિક્ષા બિક્ષા કરવી જોઈએ, વેક્યુમ બેક્યુમ ભરી લઈએ, હોમવર્ક કરાવી લઈએ ગાડીનું, પછી લઈ જઈએ એને.
2000 years later.
હાલો દોસ્તો, વેરું કરવા. વેરુમાં ઢોકળા ઢોકળા બનાવ્યા, ઢોકળા મેડમજીએ લાલ લાલ ઢોકળા. અને આ છે ચટણી. ચટણી કહેવાય, શું કહેવાય ને?
સોસ.
ચોચ, ચોચ છે, ચોચ, છાશ છે. આ અમારા બંસીબેનના ઢોકળા છે, આમાં બંસીબેનના છે. ને આ મસાલા વઘારેલ ના ભાવે એને, રોગે રોગા ન ભાવે, એટલે એ રોગા થાય.
નીંદર આવે.
હે?
નીંદર આવે.
નીંદર આવે કેમ?
કાયમની ટેવ હોય ને કે 9 વાગે હુઈ જવાનું, 7 વાગે ઉઠવાનું સવારે.
ઓ હા, સવારે વહેલું ઉઠવાનું હોય કા ભણવા જવાનું એટલે.
એટલે.
બાય બાય, ટાટા, લાઈક કરી દો વધારે નાખજે, લાઈક કરી દેવાનું બસ, બાય બાય, બરાબર ને? તો ચાલો, કારણ કે બપોરે છે ને એમાં એવું છે તો વરસાદ આવી ગયો જોરદાર, બાઇક લઈને આવતો રહ્યો ને પછી થોડોક ખર્ચો પણ કરતો આવ્યો તો અરે રે પણ વિડીયો બનાવવાનો મેળ ન આવ્યો, વરસાદ ચાલુ હતો ને ત્યાં, બરાબર. તો ચાલો હવે કન્ટિન્યુ કાલે કરશું.
2000 years later.
હાલો તો કેમ છે બધા મજામાં? તો જોવો તો સવારના પોરમાં વરસાદ ઝીકે છે તાણી તાણી. આજે ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસ, કારણ કે વરસાદ એટલો ઝીકે છે ને ક્યાંય બહાર નીકળવા જેવું મન નથી ને. હમણાં તો સમાચારમાં એવું આવે છે ને સુરતમાં પાણી જ ભર્યા છે છડા. તો દોસ્તો બીજું કાંઈ નહીં, હમણાં કાલે વિડીયો નહોતો બનાવ્યા, આજે વળી ચાલુ કર્યો જ છે. પરમદી કર્યા હતા, સાંજે ઢોકળા ખાઈ અને સૂઈ ગયા હતા. તો કન્ટિન્યુ રહેજો, નવા આવ્યો તો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય. બાકી આજે ભાઈ થઈ ગયા છે તૈયાર, નાહી ધોઈને કમ્પ્લીટ. ગુડ મોર્નિંગ, જય માતાજીને જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. અને હવે ક્યાંય જવાની ઈચ્છા તો અત્યારે વરસાદ છે એટલે નથી, વરસાદ બંધ રહે તો તમને લઈ જઈશ તાપી નદીનો થોડો ઘણો આજુબાજુનો વિસ્તાર બતાવીશ કેવું છે, શું નથી, કેટલી જગ્યાએ પાણી ભર્યા છે ને શું નથી. બાકી વરસાદની છે આગાહી ફૂલ, કારણ કે નીકળવાની મનાઈ છે, બહાર નીકળતા નહીં ને બહાર નીકળવામાં ભાઈ હરાવટ પણ નથી, કારણ કે વરસાદ ધોમ ધકાર દે છે અને વરસાદના કારણે ગાડીઓ સ્લીપ બહુ ખાય અને પડી જાય, નકામો લાગી જાય. તો તમે પણ સેફ્ટીનું ધ્યાન રાખજો અને સેફ્ટીથી વાહન રાખજો. આમાં ફોર વ્હીલર પર લહેરી લહેરી બહુ એક્સિડન્ટો થાય છે, તો સેફ્ટીનું ખાસ ધ્યાન રાખજો દોસ્તો. અને મસ્ત મજાના ઘરે રહેજો, ભજીયા ભજીયા ખાજો ને તૈયાર રહેજો, થઈ જાજો તાજા માજા હમણાં, બરાબર ને? બાકી તો ભાઈ વરસાદ છે એટલે કોઈનું કંઈ કામ ના આવે આમાં, અને સેફ્ટીનું ખાસ ધ્યાન રાખજો, બીજું તો ઠીક. બાકી વરસાદ ભાઈ ભૂક્કા કાઢે છે ઓ ભાઈ. સુરતમાં આજે ત્રીજો દિવસ છે, એમાં કાલનો તો વરસાદ જે વરસે છે ને ભાઈ ધમાકેદાર. અમારે આ ગામની 84 ગામની અંદર કંઈક 4 ઇંચ જેવો સમાચારમાં બતાવે છે. બાકી ઇંચમાં આપણે આમ તો બહુ ખબર ના પડે, અહીંયા બધું પાણી જેવું આવે એવું. તો હાલો કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ. હાલો ભાઈ, જો તો હજી વરસાદ ચાલુ જ છે ધમધકાર. વાગી ગયા છે 11 ને હવે જવાનું કરું છું પ્લાનિંગ, રેનકોટ પહેરીને કીમડો તમને કંઈક બહારનું બતાવું, કાંઈક ઘરમાં ને ઘરમાં આખો દી કેટલું રહેવું મને કેટલું બેહવું, કંટાળી ગયા. ને આજે આપણે છે ને તમને કહી દઉં, 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, 2000. તો બધાનો ખૂબ ખૂબ આભાર, 2000 પૂરા થઈ ગયા, ધન્યવાદ ખૂબ ખૂબ. બધાનો સપોર્ટ કર્યો, આવો આવો સપોર્ટ બનાવ્યા રાખજો. વિડીયો તમને સારાથી સારા દેખાડવાની કોશિશ કરતો રહીશ. અને જો ત્યાં મેડમજી છે ને બનાવે છે ભજીયા, આજે 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા ને એ મેડમજી બનાવે છે ભજીયા, બરાબર ને? તો જો આ રીતે લો બટેકા વડા, બટેકાને પતરીના ભજીયા, ડુંગળીના અને મરચાના, આ 4 જાતના ભજીયા બનાવવાના છે, 4 જાતના. હવે મેથી નથી, એક મેથી લેવા જવાની પણ અડપ પણ નથી, બરાબર ને? તો બહાર વરસાદ વરસે છે ને એટલે મેથી લેવા જઈ નથી શકતા, તો આવું જ છે, બરાબર. તો ચાલો કન્ટિન્યુ જઈએ રેનકોટ બેનકોટ પહેરી. જો આપણે આમથી આવ્યા છીએ મસ્ત મજાના બ્રિજ નીચે, અને આ જો તાપી નદી બે કાંઠે નથી થઈ હજી, એ થોડીક અધૂરી છે. એમ જો ઝાડવા તણાઈ તણાઈને આવે છે આમથી દરિયામાંથી. વાહ, છલી જાય હવે, પાણી બહુ આવક છે અતિશય. જો આ ઉપર આ કામરેજ રોડ છે, એક અમદાવાદ સુરત, બરાબર ને? જો આ છલવા આવ્યું છે બ્રિજ. હવે ત્યાં માછલીઓ પકડે છે ભાઈ.
ઠમ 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 ચાલુ છે વરસાદ. ચાલો હવે એટલું બતાવી દીધું, હવે પાછું પાણી આવી જાય ત્યારે બતાવશું, ત્યાં સુધી બન્યા જ વિડીયોમાં. હાલો, જો વરસાદ ગયો છે જમવા બપોરા કરવા માટે, બરાબર? એટલે એ બપોરા કરતો આવે ત્યાર સુધી આપણે પણ બપોરા કરી લઈએ. ભજીયા ભજીયા જો વાગી ગયા છે 12:30 ને હવે ભજીયા પણ રેડી થઈ ગયા છે. ભાઈ ભાઈ ભાઈ, અમારે બંશુબેન પણ રેડી થઈ ગયા. Okay
Okay.
Ready?
Okay.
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 Okay. ચાલો જમી લઈએ. અને આપણે ગયા હતા તાપીમાં જરાક જોવા માટે, પણ એ બરોબર પાણી આવ્યું નહોતું, હવે આવી ગયું છે, આવી જશે આજે ફૂલ. હાલો જમી લઈએ ફટાફટ. મસ્ત મજાના ભજીયા, ચટણી, દહીં છે, છાશ છે, વચોડ દઈ નાખી ગાયે ઘા. ભાઈ ભાઈ, ઠંડકમાં ખાવાની મજા એ કંઈક ઓર હોય. જો ડુંગળીના ભજીયા, બટેકાના ભજીયા, મરચાના ભજીયા અને બટેકાવાળા. Very good, thank you, super. ચાલો.